પોરબંદરમાં સંવિધાન હત્યા દિવસ અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં એક બાજુ લોકશાહી જીવંત રાખવાની નેતાઓ અને અધિકારીઓ વાત કરતા હતા, તો બીજી બાજુ મહાનગરપાલિકાની કચેરીથી મોટાભાગના કર્મચારીઓને આ કાર્યક્રમમાં અને તેના આયોજનમાં બેસાડી દીધા હોવાથી લોકશાહીની રીતસર હત્યા થઈ હોય તેમ લોકોને એક કલાકથી વધુ સમય સુધી મહાનગરપાલિકાની કચેરીના દરવાજે સરકારી બાબુઓ આવે તેની રાહ જોવી પડી હતી. અરજદારોની કામગીરી ટલ્લે ચડી હતી, જેને લઈ અરજદારોએ રોષ વ્યક્ત કર્યો હતો. વિગતવાર વાત કરીએ તો પોરબંદર મહાનગરપાલિકા કચેરી ખાતે દરરોજ મોટી સંખ્યામાં અરજદારો વિવિધ કામગીરીના અર્થે આવતા હોય છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા બિરલા હોલ ખાતે સંવિધાન હત્યા દિવસ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી મોટાભાગના કર્મચારીઓને કાર્યક્રમની કામગીરી સોંપવામાં આવી હતી. આથી મહાનગરપાલિકા કચેરીમાં મોટાભાગના વિભાગમાં કર્મચારીઓ અને અધિકારીઓ કચેરીના નિયત સમયે આવી શક્યા ન હતા, જેને લીધે લોકોની કામગીરી ટલ્લે ચડી હતી. અનેક વૃદ્ધો, વડીલો વેરા ભરવા, જન્મ મરણ સર્ટિફિકેટ સહિતની કામગીરીના અર્થે કચેરીના નિયત સમય પહેલાં જ આવી ગયા હતા અને કતાર લગાવી ઊભા હતા, પરંતુ સાડા અગિયાર સુધી કોઈ કર્મચારી ડોકાયો ન હતો, જેના લીધે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ મામલે મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે કર્મચારીઓ ફિલ્ડવર્ક અને કટોકટી દિવસના કાર્યક્રમમાં રોકાયેલ હોવાથી મોડું થયું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ચનાકરસન સોલંકી છે, રહું નવીન બજારમાં. પણ અત્યારે આ નામ બદલીનું કરવા માટે અમે દસ સાડા દસ વાગ્યાને અત્યારના આવ્યા છે. હજી તકલીફ અગિયાર સવા અગિયાર સાડા અગિયારનો સમય થયો તો હજી કોઈ ઓફિસર ઓફિસે કોઈ આવ્યા નથી. એના માટે તો આ સમસ્યા કેના પાસે કેવી અમારે ને કોને રજૂઆત કરવી? તો અધિકારીનો કોઈ નિયમ તો હોવો જોઈએ ને કે આ સમયે કે આ ટાઈમે ઊભું રહેવું જોઈએ એમ, કે જે ધોરણસર જે ટાઈમ હોય સરકારશ્રીનો કે દસ વાગે કે સાડા દસ વાગે ઓફિસ ખુલવી જોઈએ, એના બદલે સાડા અગિયાર બાર જેવો સમય થાય તોય છતાં માણસો હજી તકલીફ કેટલી હેરાન પરેશાન, કેટલી લાઈનો લાગી તોય છતાં ધ્યાન દોરતા નથી.
સાડા દસ વાગે આવ્યા હંસાબેન વલ્લભભાઈ. સાડા દસ વાગે આવ્યા, હજી કોઈ આવ્યું નથી. કાલ આવી હતી તો વેરાના પૈસા જાજા થયા તો આજ પાછી લઈને આવીશું. અટાણે તો કોઈ હજી કોઈ આવ્યું નથી, હવે કઈ આવે ખબર નહીં.
મારું નામ છે સુરેશભાઈ ચાંદેગરા, બરાબર. અમે અહીંયા સાડા દસ વાગ્યાના વેરો ભરવા આવ્યા, હજી કોઈ અહીં ઠેકાણું નથી આ લોકોનું, સમજી ગયા. અને વેરાના પાછા એક તો મોડું થાય તો પાછા પૈસા વસૂલે છે અને એ કોઈ પણ જાતની સુવિધા આપતા નથી. અમારા અમારા કુંભારવાડામાં શેરી નંબર સાતમાં કાલે આવીને જોઈ જાય, કાલે પાણીનો વારો છે એટલે સીધે સીધું ગટરનું પાણી આવે. જો એ ગટરનું પાણી પીવાની તો એક બાજુ વાત રહી, એ બારોબાર ઊભી રહેલી ગંધાઈ ના લઈ શકે, સમજી ગયા. અને પાછો વેરા વસૂલ કરવા આવે છે અને અત્યારે કોઈ હાજર તો છે નહીં. હવે આજે કદાચ ને પાંચ દિવસ મોડું થાય તો એ લોકો અમારા પાસે વેરા વસૂલવાના પૈસા વસૂલ કરે છે. હવે ક્યાં જવું, ક્યાં માણસો, પબ્લિક કરે શું આમાં?
હવે હું સાડા દસ વાગ્યાનો આવીને બેઠેલ છે, હજી સુધી કોઈ કાઉન્ટર પર કોઈ આવેલ નથી, ન કોઈ જવાબદાર વ્યક્તિ છે કે કોઈ આપણને કોઈ જવાબ આપે છે. અમે શાંતિથી બેઠા છે, જ્યારે આવશે ત્યારે ભરે. કેટલા સવા અગિયાર થઈ ગયા છે. હું સાડા દસ વાગ્યાનો બેઠો છું આવીને, હજી સુધી કોઈ આવ્યા નથી અમે.
પોરબંદર કોર્પોરેશન દ્વારા વિવિધ પ્રકારની કામગીરી કરવામાં આવતી હોય છે. એમાં લોકોને પીવાના પાણીની સુવિધા આપવી, ગટરના પ્રશ્નોનો નિકાલ કરવો, રસ્તાની કામગીરી કરવી, તો ઘણા પ્રકારના ફિલ્ડના કામો હોય છે. અમારી માર્કેટ શાખા જે ફિલ્ડમાં જઈને જે ભાડા ઉઘરાવવાની કામગીરી હોય, રોડ પરના જે હંગામી દુકાનોના દબાણ હોય દૂર કરવાની કામગીરી પણ કરવામાં આવતી હોય છે. જે અમારો સેનિટે સેનિટેશન વિભાગ છે એ સફાઈની કામગીરી માટે ફિલ્ડમાં રોકાયેલો હોય છે. એને એટલે ટૂંકમાં આ બધી કામગીરી હોય એના માટે લોકો ફિલ્ડમાં જતા હોય છે. વધુમાં આજરોજ કટોકટી લાગ્યાને જે પચાસ વર્ષ પૂરા થયા એ અનુસંધાને એક કાર્યક્રમનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલું હતું. એ જે કામગીરી છે એમાં પણ થોડા વહીવટના સ્ટાફ રોકાયેલા હતો, એના કારણે કેટલાક લોકો તે કાર્યક્રમમાં રોકાયેલા હોય, અહીંયા હાજર ન હોય એવી શક્યતા રહેલી છે. જે નીચેનું આપણે જનસેવા કેન્દ્ર છે ત્યાં આધારની કામગીરી સતત રીતે ચાલતી હોય છે. એ રીતે વેરા કલેક્શનની કામગીરી પણ સતત રીતે ચાલતી હોય છે. એટલે એમાં અમારા જે આઉટસોર્સનો સ્ટાફ છે એના દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. કોઈ કારણસર જે વેરાનો વિભાગ છે એના માણસ ફિલ્ડમાં કોઈ કામગીરી માટે ગયા હોઈ શકે.